માંડવી તાલુકાના બાગ ગામે સ્વ.દેવજીભાઈ રણછોડજી મોતા પરિવાર દ્વારા પ્રેરિત અને અખિલ કચ્છી રાજગોર મહાસભા દ્વારા સરકારશ્રીની કાર્યરત વિવિધ યોજનાઓની માહિતી, માર્ગદર્શન અને કાર્ડ બનાવવા માટેનો કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે મહાસભાના એસી ગોર, ભરતભાઈ ગોર, દિલીપભાઈ ગોર, બાલુભાઈ ગોર, હીરાલાલ મોતા, વિરેનભાઈ નાગુ, ડોક્ટર રૂપેશભાઈ ગોર, શંભુભાઈ નાગુ, નવીનભાઈ પેથાણી, નારાયણજી નાકર, ભવાનજી સિણાઈ, ભાઈલાલભાઈ મોતા, રાજેશ નાગુ, વિમલ નાગુ, ભરતભાઈ માસ્તર, શરદ મોતા, લક્ષ્મીદાસ મોતા, મંગલદાસ નાકર, ગિરીશભાઈ મોતા, રમેશ નાગુ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાગ ગ્રામ પંચાયતના વીસી વિપુલભાઈ વ્યાસ, આરોગ્ય વિભાગના જીનિશાબેન રાઠોડ, સરપંચ પ્રિયંકાબેન પારસ મોતાએ સેવા આપી હતી. બાગ, મસ્કા, ગુંદિયાળી સહિતના લોકોએ આ સેવાનો લાભ લીધો હતો તેવું અરવિંદભાઈ મોતાની યાદીમાં જણાવાયું હતું. શાસ્ત્રોક્ત વિધિ હિતેશભાઈ ઠાકરે કરાવી હતી.
અખિલ કચ્છી રાજગોર મહાસભા અને દેવજી રણછોડજી મોતા પરિવાર દ્વારા આજે જે કાર્યક્રમનું આયોજન કરવાનું નક્કી થયું, એમાં અરવિંદભાઈએ અમને બે ધડક, અમે ગભરાતા કીધું કે આવું એક પ્રોગ્રામ, કારણ કે આ અમારો જે રૂઢિચુસ્ત બારમામાં આવા બધા કાર્યક્રમ કરવા એ બહુ અઘરી વસ્તુ છે અને રાજગોર સમાજમાં જે જાગૃતિ લાવવી પડે એ જાગૃતિ માટે આવા કેમ્પો જરૂરી હતી અને એમણે જે સહકાર અમને આપ્યો એ બદલ અમે દેવજી રણછોડજી મોતા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સરકારની આવી યોજનાઓ આપણી જાગૃતિ ન હોવાને કારણે સમાજ જાગૃત નથી. આપણા નેતાઓ, એમાં અમે પણ આવી ગયા, જે આગેવાનો પણ હજી એટલો લાભ આપણે સરકારે જે જે યોજનાઓ આપી છે, સરકારમાંથી જે લાભ મળવાના છે એ લાભ લઈ શકીએ એની જાગૃતિ આવે એ માટે અમે આ પ્રયત્ન કર્યો અને અમને એમાં આ પરિવાર તરફથી જે સહકાર મળ્યો એ બદલ અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. જેમની પાસે જે કંઈ ખૂટે છે અથવા આજે ના ખૂટે તો કાલે પણ અમારો કેમ્પ જ્યાં અમારી ઓફિસ છે, કાર્યાલય ભુજ મધ્યે, ત્યાંથી પણ બધા જ પ્રોગ્રામો, બધા જ કાર્ડ અમે કાઢી આપીએ છીએ. તો સમાજના દરેક નવયુવાનો અને માતાઓ, બહેનો, વડીલોને વિનંતી કે આપ આ યોજના, સરકારશ્રીની યોજનાનો ખૂબ લાભ લો એવી અત્રેથી હું મહાસભા વતી અપીલ કરું છું.
હું શ્રી શ્રી દેવજીભાઈ રણછોડજી મોતા પરિવાર અને અરવિંદભાઈનો ખૂબ આભાર માનું છું મહાસભા વતીથી કે તેમણે આજે એમના પિતાશ્રીની બારસ નિમિત્તે આવું સુંદર આયોજન કર્યું. સરકારશ્રીની અનેક યોજનાઓ છે, જેવી રીતે આયુષ્માન કાર્ડ છે, વિધવા સહાય છે, વાલી દીકરી છે, અનેક યોજનાઓ છે. એ યોજનાનો લાભ છેવાડાના માણસ સુધી પહોંચે અને જ્યારે આજે બારસ નિમિત્તે 3 કરબ છે, અનેક જ્ઞાતિજનો આવવાના છે, ત્યારે દરેક જ્ઞાતિજનોને આ યોજનાનો લાભ મળે તે માટે અહીં બાગ મુકામે શ્રી અખિલ કચ્છી રાજગોર મહાસભા દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આ કેમ્પ તો આયોજન છે જ, પણ એના સિવાય પણ માંગો ત્યાં કેમ્પ મહાસભાનું એક સૂત્ર છે. ભવિષ્યમાં મસ્કા છે, ગુંદિયારી છે, નાગલપર છે, બિદડા છે, જે પણ ગામોમાં કેમ્પ માંગવામાં આવશે ત્યાં મહાસભાની ટીમ ત્યાં જઈને એ ગામમાં કેમ્પનું આયોજન કરશે અને બધી પ્રોસેસ કરી દેવામાં આવશે. આજે પણ અહીં અમારા વિરલભાઈ ગોર કાર્યાલય સંભાળે છે, બેનશ્રી છે પીએસસીમાંથી, શ્રી ગુંદિયારી પંચાયતમાંથી પણ ભાઈ આવ્યા છે. તે બધાએ અહીં આવકના દાખલા છે પ્રોસેસ કરવા માટે અમને સહયોગ આપ્યો છે. ખાસ અરવિંદભાઈનો આભાર, તેમને બારસ નિમિત્તે આજે અમને આ કાર્યક્રમ કરવાની સહમતિ આપી. બાગ રાજગોર સમાજનો આભાર, તેમણે પણ અહીં પ્રોગ્રામ કરવા માટે સહમતિ આપી, અહીં પ્રોગ્રામ કરી રહ્યા છીએ. આવા ને આવા પ્રોગ્રામ અવારનવા જ્યાં પણ માંગશો ત્યાં મહાસભાની ટીમ કરવા માટે તૈયાર છે અને છેવાડાના માનવી સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચે તે માટે ટીમ અમારી સક્રિય છે. અત્યાર સુધી 1345 જેવા કાર્ડ મહાસભા ટીમ દ્વારા જરૂરતમંદ બનાવી આપવામાં આવ્યા છે. હજુ પણ અમારી ટીમ દ્વારા સતત આ કાર્યક્રમ ચાલુ રહેશે એવી ખાતરી આપીએ છીએ. આભાર.
સૌપ્રથમ તો બાગના અમારા જૂની પેઢીના અને અમારા માર્ગદર્શક એવા સ્વ દેવજી બાપાના પરિવારના અરવિંદભાઈ અને તેમના પરિવારજનોએ જે એક સારો વિચાર વ્યક્ત કર્યો અને તેના અનુસંધાને કચ્છી રાજગોર મહાસભા દ્વારા જે આજે સરકારશ્રીની વિવિધ યોજનાઓ માટેનો જે આ કેમ્પ બાગ ગામ જેવા અંતરિયાળ વિસ્તારોની અંદર પણ સરકારશ્રીનો યોજનાઓનો લાભ મળે અને મેડિકલ ક્ષેત્રે આપણે જે કંઈ ખૂટતી કડીઓ છે એને પૂરી કરી શકીએ તે માટે આ પરિવાર દ્વારા જે મેડિકલ કેમ્પ અને આયોજન કરવામાં આવ્યું છે અને તેને કચ્છી રાજગોર મહાસભા દ્વારા હંમેશને માટે કચ્છી રાજગોર મહાસભા ક્યાંય પણ કચ્છની અંદર હોય છે ત્યારે એ મેડિકલ ક્ષેત્ર હોય કે શૈક્ષણિક ક્ષેત્ર હોય એની અંદર બધી જ રીતે સુપેરે જ્યારે કામગીરી કરી રહી છે ત્યારે હું આ પરિવારને ફરી ફરી વંદન સાથે અભિનંદન કરું છું.
આ કેમ્પમાં આયોજિત બધી સરકારી યોજનાઓ છે ભારત સરકાર તેમજ ગુજરાત સરકારની. જેમ કે ભારત સરકારમાં આપણે આયુષ્માન ભારત કાર્ડ જે છે, જે ફેમિલી પર ફેમિલીના 10 લાખ સુધીની આવક, એનામાં તમારે મેડિકલ ખર્ચો ફ્રીમાં મળે છે અને આવક મર્યાદા છે 4 લાખ સુધીની. આ પર ફેમિલી બધાના અલગ અલગ કાર્ડ બનશે. બીજું છે સિનિયર સિટીઝન આયુષ્માન કાર્ડ, મતલબ 70 વર્ષથી ઉપર, તો દરેક જે પણ વડીલો 70 વર્ષથી ઉપરના હોય તેમના માટે ખાલી આધાર કાર્ડ અને રાશન કાર્ડ લઈ આવી શકે છે અને એનામાં લાભ લઈ શકે છે. એમના પણ 10 લાખ સુધીની મેડિકલ સહાય ફ્રી મળે છે, જે હોસ્પિટલ એમ્પેનલ હોય એનામાં. બીજું આવશે ઇન્કમ સર્ટિફિકેટ, મતલબ કે આવકનો દાખલો. આવકના દાખલા અત્યારે ઘર ઘર સુધીમાં દરેકને ફરજિયાત છે. આવકનો દાખલો બધી રીતે પણ ઉપયોગી બને છે. એનામાં આવકનો દાખલો હશે તો જ તમારો આયુષ્માન કાર્ડ બને છે. બેઝિક જરૂરિયાત આવકનો દાખલાની છે. પછી આવશે રાશન કાર્ડ. પછી આવશે તમારે વહાલી દીકરી યોજના. વહાલી દીકરી યોજનાનો સરકાર, ગુજરાત સરકાર દ્વારા 1,80,000 સુધીની આવક, સોરી, 1,80,000 સુધીનું બેનિફિટ મળે છે.
વાલી દીકરી યોજનામાં તમારે 0 વર્ષથી કરી અને 1 વર્ષ અંદર સુધીનો લાભ મેળવી શકાય છે. તેમાં નીચે દસ્તાવેજ આવશે: દીકરીનો આધાર કાર્ડ, જન્મનો દાખલો, આવકનો દાખલો, મેરેજ સર્ટિફિકેટ અને બસ આટલી જરૂરિયાત વસ્તુ રહેશે. પછી તમારે આવશે ઈ શ્રમ કાર્ડ, જે દરેક લોકો માટે ફરજિયાત છે. ઉંમર વર્ષ છે 18 વર્ષથી કરી અને 57 વર્ષ સુધીનાનું બની શકે છે. ખાલી મજૂર વર્ગ આવે છે, સરકારી નોકરી સિવાયના દરેક લોકો ઈ શ્રમ કાર્ડનો ઉપયોગ બનાવીને લઈ શકાય છે.
આજે જ્યારે મારા પિતાશ્રીનું અવસાન થયું એને આજે 12 દિવસ થયા ને ગળાઢોરનો પ્રસંગ છે. એમાં સૌપ્રથમ તો જે મહાસભાના અરવિંદભાઈ ગોર છે, હીરાલાલભાઈ, ભરતભાઈ, બાલુભાઈ, જેપીભાઈ, બધા સમગ્ર ટીમ, વિરેનભાઈ, એ લોકોને એવો વિચાર આવ્યો કે આપણે આ સમાજની અંદર જે આવા નરસા કાર્યક્રમો થાય ત્યારે આપણે જમણવાર ને એ તો બધું રાખતા હોઈએ, એ તો આગળથી ચાલી આવી છે પરંપરા, પણ આપણે એવું કંઈક નવું કામ કરીએ કે જેનાથી આપણા સમાજના જે જરૂરિયાતમંદ લોકો છે એ લોકોને એ સેવાનું, સરકારની અનેક યોજનાઓ છે, લગભગ મુખ્ય 14 સરકારશ્રીની યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ આવા લાભાર્થીઓને મળે તો આપણના આત્માને પણ એમ થાય કે આપણે આ લોકો માટે કંઈક કરીએ છીએ, એવો વિચાર આવ્યો. અને અરવિંદભાઈ ને હીરાલાલભાઈ અને સમગ્ર મહાસભાની ટીમે મને વાત કરી કે તમારા બાપુજીના 12મા નિમિત્તે આવું રાખીએ તો મેં કીધું કાંઈ વાંધો નહીં, રાખો, એ તો એક સરસ મજાનું કાર્ય છે. એનાથી પહેલાં અનિરુદ્ધભાઈ જ્યારે મારા બાપુજીનો 12મો હતો એમાં આવ્યા હતા ત્યારે અનિરુદ્ધભાઈનો પણ એવું સૂચન હતો કે આ જમણવારને એ તો તમે બધું રાખો છો, પણ કંઈક સમાજ ઉપયોગી કાર્ય થાય, સરકારની ઘણી બધી યોજનાઓ છે એનો લાભ મળે એવો કંઈ કાર્ય તમે કરો નવું. અને એમાં આ મહાસભાની ટીમે ખરેખર સૂર પુરાવ્યો અને આ લોકોને જ વિચાર આવ્યો. એટલે પહેલાં તો હું મહાસભાની સમગ્ર ટીમનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ગામડાની અંદર પણ આવી અને આવા જે લાભાર્થી છે, નાનામાં નાનો માણસ હોય એ લોકોને સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ કેમ મળે. અરવિંદભાઈ હમણાં જ કહેતા હતા, અઠવાડિયા પહેલાં જ ગુંદિયારી શેખાઈબાગના જ એક ભાઈ છે અમારા રાજગોર સમાજના, એને એટેક આવ્યો તો બિચારાનો કાર્ડ બનેલો ન હતો. હવે આપણને ખબર છે કે બાયપાસ કરાવવો તો ઓછામાં ઓછા 5-7 લાખ રૂપિયાનો ખર્ચો થાય. જે માણસ કને 5,000 રૂપિયા ન હોય એ 5 લાખ કેમ કાઢી શકે? એ તો અરવિંદભાઈને મહાસભાની ટીમે, સમગ્ર ટીમે મહેનત કરી અને એનો કંઈક 24 કલાકમાં જ એનો કાર્ડ ચાલુ કરાવ્યો અને એનું ઓપરેશન પણ લગભગ ભુજ થઈ ગયો. એટલે હા હા સ્ટેન્ડ, હા, એટલે અમદાવાદ એને ત્યાં દાખલ કર્યા છે.
થયો અને અમદાવાદ પહોંચ્યું, કાર્ડ બન્યું એટલે આની ચિંતા નહીં.
એટલે ખરેખર આવી યોજનાઓનો લાભ સમાજના લોકો લે. આપણે પહેલાં જૂની કહેવત છે ને કે આગ લાગે ત્યારે કૂવો ખોદીએ, એ વસ્તુ બરોબર નથી. પણ સમાજના હું દરેક લોકોને અહીંથી આહવાન કરું છું આજે કે આવી જે સરકારની યોજનાઓ છે એના જે કંઈ પણ કાર્ડ છે, મા કાર્ડ છે, શ્રમ કાર્ડ છે કે વિધવા સહાયની સરકારની યોજનાઓ છે, આવી યોજનાઓનો વધુમાં વધુ આપણા સમાજના લોકો લાભ લે. આપણે જોઈએ છીએ અન્ય સમાજના લોકો ઘણું બધું લાભ લેતા હોય, એની દ્રષ્ટિએ આપણો સમાજ જે રાજગોર સમાજ છે એ હજી ઘણું પાછળ છે. તો આપણા સમાજના લોકો આ સરકારની યોજનાઓનો વધુમાં વધુ લાભ લે અને આ સરકારી યોજનાઓમાં કોઈ પણ આપણે જો માણસ બીમાર પડતો હોય કે ઘણી વખત આપણે જોઈએ તો મોતના મોં તરફ ધકેલાતું હોય, એને પણ આપણે જો એની આયુષ્ય હોય તો 100% આવી યોજનાઓથી બચાવી શકીએ. એટલે આ ફરી ફરી અને આ મહાસભાએ આ કાર્યક્રમનું આયોજન કર્યું તો સમગ્ર મહાસભાની ટીમનો હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.